જિંદગીનું દરેક ડગલું પૂરી તૈયારી અને આત્મવિશ્વાસ સાથે ભરો. કારણ કે જ્યાં આપણી હાજરી નથી હોતી, ત્યાં આપણા ગુણ-અવગુણની હાજરી અવશ્ય હોય છે. ઈશ્વર કેવી સુંદર રીતે તમારા જીવનમાં એક એક દિવસનો ઉમેરો કરે છે, તમારી જરૂર છે એટલા માટે નહીં, પરંતુ બીજાને તમારી જરૂર છે એટલા માટે. સંસાર ગવાહ છે, જેના પૂર્વજો પુણ્યશાળી હતા તેની પેઢી પડીને પણ ઊભી થઈ ગઈ છે. માટે કર્મ સારા કરજો જેથી પાછળની પેઢી દુ:ખી ન થાય. સમસ્યાઓ એટલી શક્તિશાળી કદી નથી, કારણ કે કાળી રાત ગમે તેટલી લાંબી હોય પણ સવાર જરૂર અંધકાર હટાવે છે. જિંદગીમાં બધા કડવા અનુભવ મીઠા માણસો પાસેથી જ મળે છે. કડવું છે પણ સત્ય છે. આ દુનિયામાં માણસ જ એક માત્ર એવું પ્રાણી છે જેનું ઝેર દાંતોમાં નહીં પણ વાતોમાં હોય છે. જરૂર કરતાં વધારે વિચારવાની ટેવ મનુષ્યની ખુશીઓને છીનવી લે છે. કબૂલ કરવાની હિંમત અને સુધારી લેવાની દાનત હોય તો ભૂલમાંથી પણ ઘણું બધું શીખી શકાય છે. બધા દિવસો સારા નહીં મળે, પણ દરેક દિવસમાં સારું કંઈક તો મળશે જ.